નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજની અંદર આપણે વાત કરીશું કે કપાસની અંદર કઈ દવાનો પ્રથમ છંટકાવ કરવો જોઈએ, જેમાં સારો એવો વિકાસ અને કપાસના વિકાસ સારો એવો થાય અને છોડમાં એકદમ નરવાઈ આવે એ માટે ખાસ પહેલો ડોઝ આપણે કયો આપવો જોઈએ, તો એની વિશે આપણે વાતચીત કરીશું. વૃદ્ધિ અને જીવાતો માટે થઈ અને જે કપાસની અંદર ત્રીસથી પાંત્રીસ દિવસનો કપાસ થાય એટલે એમાં ફરજિયાત છંટકાવ કરવો જોઈએ, જેની સારી વૃદ્ધિ અને સારો વિકાસ થાય. અમારી નવી ચેનલમાં તમે આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો હવે આપણે વાત કરીશું પ્રથમ ડોઝની કે કપાસની અંદર પ્રથમ કયો ડોઝ આપવો જોઈએ. એકદમ હળવો અને સારો એવો ડોઝ આપવાથી જે કપાસનો એકદમ ગ્રીનરી આવે અને આ ઉપરાંત જેનો વિકાસ પણ સારો થતો હોય છે. તો કપાસનો પ્રથમ છંટકાવ કરવા માટે સૌપ્રથમ જે ત્રીસથી પાંત્રીસ દિવસનો કપા થાય તો સૌપ્રથમ એને યુપીએલનો ફોસ્કિલનો ઉપયોગ કરવો જોઈએ. જે યુપીએલનો ફોસ્કિલનો ઉપયોગ કરો તો એનામાંથી એકદમ કુણેપ આવશે અને જીવાતો હોય તો જીવાતોનો પણ નાશ થશે. જેમાં પંદર લીટર પાણીમાં એટલે પ્રતિ એક પંપે ચાલીસ એમએલનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને જે કિંમતની અંદર જોવો તો ચારસોથી માંડી અને ચારસો પચાસ રૂપિયા સુધી એની કિંમત બજારની અંદર જોવા મળે છે. દરેક વિસ્તારની અંદર જેની કિંમત જોવો તો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ એની ભાવ અને કિંમત જોવા મળતી હોય છે. જે ખાસ કરીને કપાસ રહ્યો એ ત્રીસ દિવસે થાય એટલે એનો ત્રીસથી પાંત્રીસ દિવસનો થાય એટલે એને ફરજિયાત છંટકાવ કરવો જોઈએ, જે યુપીએલનો ફોસ્કિલનો. અને આ ઉપરાંત વિકાસ માટે થઈ અને યુપીએલના ફોસ્કિલની સાથે તમે અણમોલ દવાનો પણ ઉપયોગ કરી શકો છો, જેની અંદર જુઓ તો એકદમ કપાસની અંદર ગ્રીનરી આવે છે અને આ ઉપરાંત જે કપાસની અંદર એકદમ વિકાસ સારો થતો હોય છે. એટલે જરૂર ને જરૂર ભૂલતા નહીં અને જે ત્રીસથી પાંત્રીસ દિવસનો કપાસ થાય એટલે ફરજિયાત પ્રથમ છંટકાવ કરી દેવો. જેની કિંમત છે ગ્રીનરીની ગ્રીનરી લાવવા માટે થઈ અને જે આપણે કીધી કે અણમોલ દવા રહી તો એની પાંચસોથી પાંચસો પચાસ રૂપિયા સુધીની એની કિંમત હોય છે. તો ખાસ કરીને જે આ દવાનો ઉપયોગ પ્રથમ છંટકાવની અંદર જે આપણે કીધું કે અણમોલ અને બીજી આપણે ફોસ્કિલ, આ બે દવાનો છંટકાવ કરવો જોઈએ. આ ઉપરાંત જે જરૂરિયાત પડે તો આની આ ઉપરાંત આપણે લાન્સર ગોલ્ડનો પણ ઉપયોગ કરી શકો છો. જે વધારે પડતી જીવાત આવે તો લાન્સર ગોલ્ડનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવા અવનવા વીડિયો આપણા જોતા રહેજો. બાય.